Chaitarbhai Vasava આપ સૌ જાણો છો, ખેતીવાડી અધિકારી હતા, એમાં રાજીનામું આપીને જાહેર જીવનમાં આવેલા વ્યક્તિ છે કે અમને અલગ ભીલ પ્રદેશ સ્વાયત્ત રાજ આપો, અમારી પાસે બધું જ છે, જળ, જમીન, જંગલ, લાકડું, પાણી, કે કેવડિયા ગુજરાતને પણ મધ્યમાં પડે, સામે છોટાઉદેપુર, અલીરાજપુર એમપીને પણ સારું પડશે અને મહારાષ્ટ્ર, નંદુરબાર, નાસિક, પાલઘર જિલ્લાઓ અમારા આવે છે એમને પણ સારું પડશે. એટલે કેવડિયા રાજધાની બને તો જ આદિવાસીઓનો સર્વાંગી વિકાસ થશે એવું હું ચોક્કસ સ્પષ્ટપણે માનું છું. છોટુભાઈ વસાવાને હું જ્યાં સુધી જાણું છું પોતે ક્યારે ઝઘડિયાથી બહાર નીકળ્યા નથી. એટલે આવા તો એવા ગુજરાતના કેટલાઓ બનાવો રોજબરોજના બને છે, તો એ તમામ બનાવોમાં આ લોકો પોતાના લોકોને છાવરતા જ હોય છે. આજે તો ભાજપ સરકાર અમૃતકાળ મનાવી રહી છે, મનાવવું જોઈએ લોકોએ, જે બી ઉત્સવો મનાવવા હોય અમને તો કોઈ વાંધો નથી, પણ આ અમૃતકાળમાં અમારા જે આખા વિસ્તારો છે એમાં માસ્તરો નથી, શાળાઓ નથી, ડૉક્ટરો નથી, સાધનો નથી, તો શેનો અમૃતકાળ આજે મનાવે છે સરકાર?
છેલ્લા ઘણા વખતથી આદિવાસી વિસ્તારની અંદર ભીલ પ્રદેશ બનાવવાની માંગ જે છે તે ઉઠી રહી છે અને આ માંગ જે છે એ હવે ફરીથી ઉઠી છે અને ચૈતર વસાવાએ આ માંગને શરૂ કરી છે, જેને લઈને મનસુખ વસાવાએ પણ નિવેદન આપ્યું છે. પણ સૌથી પહેલા આપણે ચૈતર વસાવા સાથે વાત કરીશું કે કેમ ભીલ પ્રદેશ ચૈતરભાઈ જરૂરી તમને લાગે છે અને ખાસ કરીને જે આદિવાસી વિસ્તાર છે, તમે જે ભીલ પ્રદેશ કહી રહ્યા છો, તો કેમ તમને એવું લાગી રહ્યું છે કે ભીલ પ્રદેશ બનશે તો જ આદિવાસીઓનો વિકાસ થશે?
આપણે ભીલ પ્રદેશને સમજવા માટે થોડા આગળ જઈશું. તમે જોયું હશે રામાયણમાં પણ અમારો જિક્ર કરવામાં આવ્યો છે, વાલ્મીકી, શબરી, હનુમાન, નિષાદ, પછી મહાભારતમાં એકલવ્ય સાથે મહારાણા પ્રતાપ સાથે જ્યારે હલ્દીઘાટીનું યુદ્ધ થયું મુગલો સામે, ત્યારે પણ અમારા પૂંજા ભીલ, દુદા ભીલ, શિવાજી સાથે પણ અમારા બેવલા ભીલની આખી ફોજ હતી. તો એ દરમિયાન એ બાદ આઝાદીની લડાઈમાં પણ બિરસા મુંડા, તમે જોયું હશે કે માનગઢમાં અમારા નેતા હતા ગુરુ ગોવિંદસિંહ ગિરી, એમની નેતૃત્વમાં પંદરસો જેટલા લોકો ત્યાં ભેગા થયા અને સ્વાયત્ત રાજ માટેની જે અંગ્રેજો સામેની ચળવળ હતી ત્યારે પંદરસો લોકો પર ગોળીબાર થયો અને પંદરસો લોકો ત્યાં મરી ગયા.
હમ
હત્યાકાંડ ખૂબ મોટો થયો સાત સત્તર નવેમ્બર ઓગણીસો ને લગભગ તેર.
હમ હમ
છતાં આના ઇતિહાસમાં કોઈ જગ્યાએ નહીં જોઈ એટલી જગ્યા નથી મળી. બાદ આઝાદી થઈ. આઝાદી બાદ જે તે સમયે અમે બધા ભીલો, ત્યાં ભીલ પ્રદેશ કરીને અમારો વિસ્તાર હતો, ત્યાં અમે બધા સાથે રહેતા હતા. એટલે તેમાંથી તેર જિલ્લા મધ્યપ્રદેશમાં ગયા, બાર જિલ્લા રાજસ્થાનમાં ગયા, ચૌદ જિલ્લા ગુજરાતમાં ગયા અને દસ જિલ્લા મહારાષ્ટ્રમાં ડિવાઈડ કરવામાં આવ્યા. તો આજે પણ અમે અમારી બોલી, ભાષા, અમારે રિવાજો, પરંપરાઓ, અમારો પહેરવેશ અને આજે પણ અમારો રોટી બેટીનો વ્યવહાર એ લોકો સાથે છે. બોર્ડરમાં અડીને જે પ્રદેશ છે આખો. તો જે રીતે દેશમાં અઠ્યાવીસ રાજ્યો છે, આઠ કેન્દ્રશાસિત પ્રદેશો છે. તો એવી જ રીતના ઓગણત્રીસમું રાજ્ય અમને ભીલ પ્રદેશ મળે એવી અમારી માગણી છે. અમેરિકાની વસ્તી આજે ભારતથી ઘણી ઓછી છે. અમેરિકામાં આજે પચાસ રાજ્ય છે અને આ અલગ રાજ્ય આપવાની જોગવાઈ સંવિધાનના આર્ટિકલ, બંધારણના આર્ટિકલ ત્રણમાં જોગવાઈ છે. રાષ્ટ્રપતિ પોતાનો પ્રસ્તાવ રજૂ કરે અને જે પણ રાજ્યમાંથી ભાગ છૂટો કરીને બનાવવાનો છે રાજ્યમાં એનો અભિપ્રાય માગે અને બંને ગૃહોમાં પ્રસાર કરીને અલગ રાજ્ય આપી શકે છે. એટલા માટે જ અમે અલગ રાજ્યની માગણી કરી છે. અને બે હજાર અગિયારની વસ્તી ગણતરી પ્રમાણે આ જે અમારા ઓગણપચાસ જિલ્લાઓ જે ભીલ પ્રદેશના છે એમાં એકવીસ ટકા મધ્યપ્રદેશની અમારી વસ્તી છે, ગુજરાતમાં ચૌદ પોઈન્ટ આઠ ટકા અમારી વસ્તી છે, તેર પોઈન્ટ અડતાલીસ ટકા જેવી રાજસ્થાનની વસ્તી છે અને નવ પોઈન્ટ પાંત્રીસ ટકા જેવી મહારાષ્ટ્રની અમારી આબાદી છે. આ તમામ આબાદી થઈને ત્રણ કરોડથી વધારે સંખ્યા અમારી ત્યાંની જ થાય છે.
હમ
તો સ્વાભાવિકપણે રાજ્ય, જેમ આપણે ગુજરાતમાંથી અનેક નવા જિલ્લાઓ અસ્તિત્વમાં આવે છે, દેશમાં તેલુગુ ભાષાના આધારે તેલંગાણા અસ્તિત્વમાં આવ્યું, તમિલ તમિલ ભાષાના આધારે તમિલનાડુ, પંજાબીઓને પંજાબ આપવામાં આવ્યું, મહારાષ્ટ્ર મરાઠીઓને મહારાષ્ટ્ર, ગુજરાતીઓને ગુજરાત, નાગા લોકોને નાગાલેન્ડ, હમણાં ઝારખંડ, છત્તીસગઢ અસ્તિત્વમાં આવ્યું. તો અલગ ભીલ પ્રદેશ બને તો અમારો હેતુ એવો છે કે જે પણ એ પ્રદેશમાંથી મુખ્યમંત્રી બને, મંત્રીઓ બને, અધિકારીઓ બને, બધા અમને સમજશે અને નાનું રાજ્ય હશે તો એ ડેવલપિંગ કરવામાં પણ સરળતા રહેશે. એ હેતુ સાથે અમે કહીએ છીએ, આઝાદીના પંચોતેર વર્ષ થઈ ગયા, આજે પણ અમને શિક્ષકો નથી, શાળાઓમાં ઓરડાઓ નથી, ડૉક્ટરો નથી, દવાખાનામાં સાધનો નથી, એવડા મોટા ડેમો બની ગયા પણ સિંચાઈનું પાણી નથી, પીવાના પાણી નથી. અનેક બજેટો આવે છે, એ બજેટો બહારની એનજીઓને બધા ભ્રષ્ટાચારો થાય છે, નકલી કચેરીઓ પકડાય, નકલી અધિકારીઓ પકડાય. તો આઝાદીના સિત્તોતેર વર્ષ પછી પણ અમારે કેટલી કેટલી હદે સુધી લડેંગે જીતેંગે, સરકાર મુર્દાબાદ મુર્દાબાદ, આવું થોડું આટલું જ અમારે કરવાનું?
હમ
અમે પણ એમાં પૂરા થઈ જઈશું, અમારી પેઢીઓ પણ થઈ જશે.
પણ
એના કરતાં અમે કહીએ છીએ કે અમને અલગ ભીલ પ્રદેશ સ્વાયત્ત રાજ આપો. અમારી પાસે બધું જ છે, જળ, જમીન, જંગલ, લાકડું, પાણી, વીજળી, બધું છે. ખનિજ યુરેનિયમ ત્યાં નીકળે છે, લિગ્નાઇટ નીકળે છે. તો બધું અમે અલગ ભીલ પ્રદેશ મળશે તો આવનાર દિવસોમાં બધા જ લોકોને સારો વિકાસ થઈ શકશે. અને એની રાજધાની કેવડિયા અમે એટલા માટે બનાવવા માગીએ છીએ કે કેવડિયા ગુજરાતને પણ મધ્યમાં પડે, સામે છોટાઉદેપુર, અલીરાજપુર એમપીને પણ સારું પડશે અને મહારાષ્ટ્ર, નંદુરબાર, નાસિક, પાલઘર જિલ્લાઓ અમારા આવે છે એમને પણ સારું પડશે. એટલે કેવડિયા રાજધાની બને તો જ આદિવાસીઓનો સર્વાંગી વિકાસ થશે એવું હું ચોક્કસ સ્પષ્ટપણે માનું છું.
પણ તો મનસુખ વસાવા એવું કહી રહ્યા છે કે તમે લોકો તો દેશ વિરોધી છો, કારણ કે દેશ અને રાષ્ટ્રની જ્યારે વાત કરવામાં આવે છે તો મનસુખ વસાવાને કેમ એવું લાગી રહ્યું છે કે તમે લોકો રાષ્ટ્ર વિરોધની વાત કરી રહ્યા છો?
મનસુખભાઈ વસાવા આ સાત ટર્મ હવે સાતમી ટર્મમાં સાંસદ બન્યા છે. એ પાર્ટીની કૃપાથી એમને પાર્ટીની ટિકિટની વધારે ચિંતા હોય છે. એટલે એ તમે જોયું હશે લોકસભામાં આ વિસ્તારના શિક્ષણની બાબત હોય, આરોગ્યની બાબત હોય, બેરોજગારોની બાબત હોય, આ વિસ્તારમાં સિંચાઈના પાણીની બાબત હોય કે નર્મદા ડેમનું પાણી બાબત હોય, એક પણ એમના કાર્યકર કાર્યકાળ દરમિયાન એક પણ દિવસે લોકસભામાં બોલ્યા નથી. અમે ભીલ પ્રદેશમાં આવીએ એમાં શું ગુનો કર્યો છે? મનસુખભાઈએ સૌપ્રથમ તો સંવિધાન વાંચવું જોઈએ. ભીલોની જે સંવિધાનમાં પ્રાવધાન મળ્યા છે અનુસૂચિ પાંચ, પેસા એક્ટ, એ વાંચવું જોઈએ અને પછી મનસુખભાઈએ સ્ટેટમેન્ટ આપવું જોઈએ. મને લાગે છે મનસુખભાઈ બંધારણ જાણતા નથી, મનસુખભાઈને સમાજ સાથે કોઈ લેવા દેવા નથી, એટલા માટે આવું સ્ટેટમેન્ટ મનસુખભાઈએ આપ્યું હશે.
પણ મનસુખ વસાવા તો એવું સ્પષ્ટપણે માની રહ્યા છે કે ચૈતર વસાવા જેવા લોકોને રોકવા જોઈએ, કારણ કે પોતાની અંગત રાજનીતિ કરી રહ્યા છે આના નામે.
ચૈતરભાઈ વસાવા આપ સૌ જાણો છો ખેતીવાડી અધિકારી હતા, એમાં રાજીનામું આપીને જાહેર જીવનમાં આવેલા વ્યક્તિ છે. ભાજપના ગૃહપ્રધાન અમિત શાહ ઝઘડિયામાં મિટિંગ દરમિયાન ચૈતરભાઈ વસાવા નક્સલી છે એમ બૂમ બરાડા કરીને ગયા છે, એટલે કે ચૈતરભાઈ વસાવાનું પૂરું નથી થઈ જવાનું. આજે મનસુખભાઈ કહે છે કે ચૈતરભાઈને કોઈ પડી નથી, પણ મનસુખભાઈ અમારી સામે લડ્યા તો મારા એસેમ્બલીમાં મનસુખભાઈને મળ્યા એના કરતાં વધારે તો અમારી લીડ હતી. ઝઘડિયા જ્યાંથી મનસુખભાઈ વધારે ફાંકા ફોજદારી કરે છે, ઝઘડિયામાં તો છત્રીસ હજારની અમારી લીડ હતી. પણ આ તો ખોટી રીતે એમણે ચિતરીને નક્સલી છે ને ફલાણું છે ઢીકણું છે અફવા ફેલાવીને જીતેલા છે. પણ મનસુખભાઈ ખુદની સરકારમાં આજે પણ ટ્વિટર પર વિનંતી કરે કે માન્ય કાર્યપાલક ઇજનેર પેલા રસ્તા બનાવવા વિનંતી કરું છું, ત્યાં શાળામાં એ કરવા વિનંતી કરું છું, પેલું કરવા વિનંતી કરું છું. ભાઈને ખબર હોવી જોઈએ કે તમે સાંસદ છો, તાલુકાઓથી લઈને રાજ્ય અને કેન્દ્રમાં તમારી સરકારો છે, તમે પોતે સાંસદ તરીકે આટલો પાવર ના જાણતા હોય તો શું અમારો વિકાસ કરવાના?
હમ
એટલે માત્ર ને માત્ર વોટ બેંક તરીકે આદિવાસીઓને અત્યાર સુધી ભાજપાએ ઉપયોગ કર્યો છે, પણ હવે અમે અમે લોકો જાગેલા છે, અમારા લોકો જાગેલા છે, એટલે અમે આવનારા દિવસોમાં ભીલ પ્રદેશ લઈને જ રહીશું અને એની રાજધાની અમે કેવડિયા બનાવીને જ રહીશું.
પણ અહીંયા સવાલ એ આવે છે ને કે મનસુખ વસાવા જે કહી રહ્યા છે, કારણ કે અલગ રાજ્યની તમારી માંગ છે અને એવું પણ કહેવાય રહ્યું છે કે જ્યારે જ્યારે ચૂંટણી આવે ત્યારે જ આ મુદ્દો કેમ આવે છે અને એ ચૂંટણીમાં પોલિટિકલ બેનિફિટ લેવા માટે જ કેમ આ મુદ્દો ઊભો કરવામાં આવે છે?
હમણાં તો કોઈ ચૂંટણી નથી ને, હમણાં તો કાં ચૂંટણીઓ છે? અમે તો મનસુખભાઈ તો એમના કદાચ એમના મતક્ષેત્ર પ્રમાણે જ રહેતા.
બે હજાર બાવીસની ચૂંટણી પહેલા આ મુદ્દાની શરૂઆત થઈ હતી, તમે પોતે ધારાસભ્ય છો, એ બાદ પછી તમે આના ઉપર કોઈ ચર્ચા નહીં. હવે ફરીથી જ્યારે સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવી રહી છે ત્યારે ફરી ચર્ચા કરી રહ્યા છો.
તમે જોઈ શકો છો આ મુદ્દાની શરૂઆત હું ધારાસભ્ય બન્યા બાદ ગયા વર્ષે જૂન જુલાઈ માસમાં જ આ મુદ્દો અમે ઉઠાવ્યો હતો અને અમે ચાલીએ છીએ.
હમ
આજે બી હું રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને ગુજરાતના આદિવાસી વિસ્તારોમાં આજે પણ હું મિટિંગો, અમારે સંગઠનોની મિટિંગો ચાલે છે. અને અમે તો કહીએ છીએ કે આ પક્ષ પાર્ટીનો મુદ્દો નથી, આ સામાજિક મુદ્દો છે. આમાં બધા જ પક્ષના લોકો આવે.
હમ
ભારત આદિવાસી પાર્ટીના લોકો પણ આવે, જયસ જય જયસ જય આદિવાસી યુવા સંગઠનના લોકો પણ આવે, આદિવાસી એકતા પરિષદના લોકો પણ આવે, આદિવાસી પરિવારના લોકો પણ આવે, બધા જ લોકો ભેગા થઈને આ માગણી કરવાની છે. એવું નથી કે આ મુદ્દો ભીલ પ્રદેશ માત્ર ચૈતરભાઈની માગણી છે, તમામ ઓગણપચાસ જિલ્લાના આદિવાસી સમાજની આ માગણી છે અને એમાં બધા જ લોકો આવી ગયા. ભાજપમાં આજે તેતાલીસ ત્રેવીસ ધારાસભ્ય ગુજરાતમાં રિઝર્વ બેઠકો પર ચૂંટાયા છે. એ સામાજિક દ્રષ્ટિએ એમને રિઝર્વ સીટ મળી છે ત્યારે ચૂંટાયા છે.
હમ
નહીં તો આજે તમે જોઈ લો પૂરા દેશમાં આદિવાસીઓનું વર્ચસ્વ ક્યાં છે. આજે બજેટ લોકસભામાં બન્યું, જે લોકોએ તૈયાર કર્યું તેમાં કોઈ આદિવાસી, કંઈ દલિત, પીછડા, વંચિતો કોઈ છે? એમાં માઇનોરિટીનો કોઈ વ્યક્તિ છે? નથી. પૂરા દેશ પર બે ટકા લોકો રાજ કરી રહ્યા છે. જે રીતના ઈસ્ટ ઇન્ડિયા કંપની શરૂઆતમાં બસો લોકો આવ્યા, પછી બે હજાર લોકો આવ્યા અને આખા દેશ પર બસો વર્ષ રાજ કરી ગયા. આજે પણ એ જ સિસ્ટમથી ભાજપ ચાલે છે. આખા દેશ પર બે ટકા લોકોનું રાજ ચાલે છે, ઉદ્યોગપતિઓનું રાજ ચાલે છે. એટલે મનસુખભાઈને હજુ ખબર નથી એ કઈ દુનિયામાં જીવે છે. આજે અમે લોકોની વચ્ચે રહીએ છીએ, સમાજની વચ્ચે રહીએ છીએ. પાર્ટી પછી પહેલાં સમાજ અમારો, અને અમારા સમાજને સિત્તોતેર વર્ષ સુધી જો અન્યાય થયો હોય તો હવે અમે ચલાવવાના નથી કે હવે અમે આવેદનો નથી આપવાના. મુર્દાબાદ જિંદાબાદ, લડેંગે જીતેંગે બધું બંધ. હવે અમે તો હવે રાજ સત્તા લેવાના છે ને અમારું ભીલ પ્રદેશ લેવાના છે. અમને સ્વાયત્ત રાજ જોઈએ, સ્વતંત્ર. આજે મનસુખભાઈને ખબર હોય છે ટ્રાઇબલ એડવાઇઝરી કમિટી ગુજરાતની બની છે, એના ચેરમેન કોણ છે? આજે બિન આદિવાસી. તો આજે અમારા વિસ્તારોમાં શિક્ષકો જે અમારા બાળકોને ભણાવવા માટે મૂક્યા છે બધા હિન્દી ભાષી. હવે ગુજરાતી લખતા ના આવડે, વાંચતા ના આવડે, તો એ લોકો અમારા લોકોને શું ભણાવવાના? તો આવી બધી પરિસ્થિતિઓ છે, એની ખિલાફ અમે આ સરકારને કહીએ છીએ, જો સરકાર અમારી સાથે આવા જ ભેદભાવ કરવાની હોય, આદિવાસીઓને દરકાર નહીં કરે, તો ચોક્કસ અમે આવનાર દિવસોમાં ભીલ પ્રદેશ લઈશું, એની રાજધાની કેવડિયા અમે બનાવીશું. મનસુખભાઈ સાથે લડાઈ નથી અમારી, આ અમારી વિચારધારાની લડાઈ છે. મનસુખભાઈથી તો ત્યાં સૂકો પાપડ નથી તૂટતો, તો એની સાથે અમારે શું લડવાનું? અમે તો એમના ગૃહમંત્રી અમિત શાહ આવીને કહી ગયા ચૈતર વસાવા નક્સલવાદી છે, એવી વિચારધારાઓ સામે અમે લડીએ છીએ, મનુવાદી વિચારધારાઓ સામે લડીએ છીએ.
પણ ત્યાં આગળ છોટુ વસાવા છે, છોટુ વસાવાની રાજનીતિ પણ આ ભીલ પ્રદેશ ઉપર જ ચાલી અને હવે છોટુ વસાવાની ઉંમર થઈ ગઈ, એ રિટાયર થયા અને એમનો દીકરો આવ્યો, એટલે એમની તો આખી કેરિયર જ આ ભીલ પ્રદેશ ઉપર ચાલ્યું.
છોટુભાઈ વસાવાને હું જ્યાં સુધી જાણું છું પોતે ક્યારે ઝઘડિયાથી બહાર નીકળ્યા નથી. એ છોટુભાઈ વસાવા જો ધારતા તો આજે અલગ ભીલ પ્રદેશ બની જતો, પણ એમણે માત્ર ને માત્ર પોતાની પોતાનું વર્ચસ્વ પોતાના વિસ્તારમાં બની રહે એના સિવાય ક્યારેય એ બહાર નીકળ્યા નથી.
રહી વાત બીટીપીની, તો બીટીપી તો તમે જાણો છો બધી આખી પાર્ટી ભાજપમાં વિલીનીકરણ થઈ ગઈ.
હમ
તો આ કોઈ છોટુભાઈની, મનસુખભાઈની કે ચૈતરભાઈની લડાઈ નથી, આ ચાર રાજ્યોના આદિવાસી સમાજની લડાઈ છે કે ભીલ પ્રદેશ અમને આપો. એટલે મનસુખભાઈ ગમે તેવા સ્ટેટમેન્ટો આપે કે છોટુભાઈ આપે, એમની સાથે અમારે કોઈ લેવા દેવા નથી. અમે અમારા રસ્તે નીકળેલા છે. આવનાર દિવસોમાં લોકો એમને મજબૂર કરશે, છોટુભાઈને બી મનસુખભાઈને બી, કે તમે બી આ સ્ટેજ પર આવો. કોંગ્રેસવાળાને, ભાજપવાળાને, બીટીપીને, બાપવાળાને બી મજબૂર થવું પડશે કે તમે આ સ્ટેજ પર આવો, અને આપવાળાને બી મજબૂર થવું પડશે કે તમે આ સ્ટેજ પર આવો. એ તરફની પરિસ્થિતિ આવનાર દિવસોમાં પેદા થવાની છે.
અચ્છા, સાથે સાથે એક સવાલ તમને એ પણ પૂછીશ કે જે રીતે કેજરીવાલને અત્યારે જેલની અંદર બંધ કરવામાં આવ્યા છે, આખી દેશની અંદર આમ આદમી પાર્ટી પ્રોટેસ્ટ કરી રહી છે, એને લઈને હવે ચૈતર વસાવાનું આગળ શું રણનીતિ રહેશે? કારણ કે ચૈતર વસાવા આદિવાસી ધારાસભ્ય તરીકે તો એકલા જ છે આમ આદમી પાર્ટીમાંથી ગુજરાતમાંથી.
આ કેસને આપણે એક સરળ ભાષામાં હું તમને કેમ, ઈડીએ એવો કેસ બનાવ્યો છે, એ પણ પેલા મુકુંદના જે ભાજપના સાંસદ હતા એમના દીકરાના નિવેદન પર એવો કેસ બનાવ્યો જે કેસ બે વર્ષથી ચાલે છે. એમાં દિલ્હીના મુખ્યમંત્રી શ્રી અરવિંદ કેજરીવાલજી, નાયબ મુખ્યમંત્રી શ્રી મનોજ સિસોદિયાજી, રાજ્યસભાના સાંસદ શ્રી સંજયસિંહજી, આરોગ્ય મંત્રી શ્રી સત્યેન્દ્ર જૈનજી, એવા મહત્વના ટોપના આમ આદમી પાર્ટીના ટોપના પાંચ લીડરો આજે જેલમાં છે કે જેલ વેઠીને બહાર આવ્યા છે.
હમ
ઈડીએ બે વર્ષ સુધી તપાસ કરી, આજ દિન સુધી એક રૂપિયો આ કેસમાં એમને ગેરરીતિનો મળ્યો નથી. આ મેં નથી કહેતો, દિલ્હી રાઉત એવન્યુ કોર્ટ અને સુપ્રીમ કોર્ટે ઈડીને કીધું કે તમારી પાસે એક રૂપિયો રિકવર થયો હોય તો રજૂ કરો, તો નથી. તમારી પાસે કોઈ એવિડન્સ હોય તો રજૂ કરો, તો નથી. એટલે રાઉત એવન્યુ કોર્ટે જામીન આપી દીધા, સુપ્રીમ કોર્ટે જામીન આપી દીધા. પછી આ લોકોએ ઈડીને હટાવીને સીબીઆઈને પિક્ચરમાં નાખી અને સીબીઆઈ અલગથી કેસ કરી આપ્યો. તો આજે સીબીઆઈના કેસમાં તમે વિચાર કરો, જે કેસની જમાનતની સુનાવણી થઈ જાય છે, બંને પક્ષ દ્વારા આર્ગ્યુમેન્ટ થઈ જાય છે, પછી પણ એ નિર્ણય, એ જજમેન્ટને સુરક્ષિત મૂકી દેવામાં આવે છે કે ભાઈ આ સુરક્ષિત મૂકીએ છે, દસ દિવસ પછી જજમેન્ટ આપીશું.
હમ
એટલે બધા સરકારના દબાણો, રિએક્શનો શું આવે છે, બધી ચર્ચાઓ થાય, એટલે સરકારના લોકો કહે કે આમ નથી કરવાનું, એટલે દસ દિવસ પછી નામંજૂર કરી દે. તો જજમેન્ટ તો તે જ દિવસે આપવાનું હોય ને, એમાં શું વાંધો છે? બંને પક્ષને તમે સાંભળી લીધા તો તાત્કાલિક જજમેન્ટ આપી દો, દસ દિવસની હાની ના રાહ જોવાની.
પણ પણ કંઈક હશે તો જ જેલમાં છે ને.
તો આ પોલિટિકલી આ પોલિટિકલી પ્રેશર છે આખું. આજે ન્યાયતંત્ર પર, એજન્સીઓ પર, ઈડી, સીબીઆઈ, એનઆઈએ બધા પર ભાજપનો કંટ્રોલ છે. ઇવન પત્રકારો પર પણ કંટ્રોલ છે ભાજપનો. એટલો જબરજસ્ત કંટ્રોલ છે કે આજે તમે જોઈ લો ને, દેશમાં કેટલી બધી અરાજકતા છે, પણ કોઈ દિવસે બહાર આવે છે? નથી આવતી. કેમ કે એટલો બધો કંટ્રોલ આ લોકો લઈને બેઠા છે. એના લીધે જ આજે અમારા નેતાઓ જેલમાં છે. પણ આજના કાર્યક્રમ થકી અમે એ મેસેજ આપવા માગીએ છીએ, અમારી સાથે પણ અનુભવ થયેલો છે, મને પોતાને એમની જેલોનો અનુભવ થયો છે. આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટીને તોડવાના જેટલા પણ પ્રયાસો થશે એના એ પ્રયાસો કરશે એનાથી અમે વધારે મજબૂત બનીશું. આમ આદમી પાર્ટી તૂટવાની નથી, લડવાની છે. અને આવનારી સ્વરાજ સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં તમે ગુજરાતમાં જોઈ લેજો, હું તો ટ્રાઇબલ વિસ્તારોમાં કાયમ ફરું છું, ભાજપનો સફાયો થઈ જવાનો છે અને આમ આદમી પાર્ટી ખૂબ સારા મજબૂતાઈ સાથે આવનાર દિવસોમાં ગુજરાતમાં ઊભી થવાની છે.
અચ્છા, સ્થાનિક સ્વરાજની ચૂંટણીની અંદર ભારતીય જન આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ એ બંને ગઠબંધનમાં હશે કે પછી અલગ અલગ લડશે ચૂંટણી?
ચૂંટણીઓ જ્યારે જાહેર થશે ત્યારે રાષ્ટ્રીય કક્ષાના નેતાઓ બેસીને નક્કી કરતા હોય છે ગઠબંધન થવાનું છે કે કેમ, એ આવનાર દિવસો જ બતાવશે. આજે આપણે થોડા વહેલા મળ્યા છે, પણ ગઠબંધન થશે તો ગઠબંધનમાં રહીને લડીશું અને ગઠબંધન નહીં થશે તો પણ અમારે તમામ સીટો પર લડવાની પૂરી તૈયારી છે.
અચ્છા, એક સવાલ એ પણ પૂછીશ કે છેલ્લા ઘણા દિવસથી, લગભગ દસેક દિવસથી ભારતીય જનતા પાર્ટીના અલગ અલગ નેતાઓ ઉપર એફઆઈઆર થઈ રહી છે, આને લઈને તમે શું કહી રહ્યા છો? કારણ કે ઘણી જગ્યાએ દારૂનો કેસ પણ થયો છે અને ઘણી જગ્યાએ ડ્રગ્સનો કેસ પણ થયો છે.
તમે ખાલી છેલ્લા દસ દિવસ કે અઠવાડિયાના રેકોર્ડો જોઈ લેશો તો તમામ એમડી ડ્રગ્સના પ્લેન્ડરો, સપ્લાયરો તમામ ભાજપના પકડાયેલા છે. દારૂ તમામ ભાજપના લોકોનું પકડાયું છે. અનાજનું જે સસ્તા, જે ગરીબ લોકોનું અનાજ છે એના કૌભાંડો ભાજપ લોકોના પકડાયેલા છે. એવા તો કેટલા ભૂમાફિયાઓ ભાજપના હોય, બુટલેગરો ભાજપના હોય, રેતી માફિયા ભાજપના હોય, ગેરકાયદેસર કોમર્શિયલ બાંધકામો ભાજપના હોય, ગોચરોના દબાણો ભાજપના હોય, એવા તો પુષ્કળ ભાજપનું બહાર આવે છે. અને એવા લોકો બહાર આવે છે કે જે હર્ષ સંઘવી, સી આર પાટીલ, મુખ્યમંત્રીના આગળ પાછળ ફરતા હોય એવા લોકો બધા બહાર આવે છે. એટલે એના પરથી તમે કહી શકો છો કે આ લોકોએ બધા જ લોકોને ખુલ ખુલ્લા છોડી દીધા છે. આ બધા ખુલ્લા છૂટેલા લોકો છે કે ભાજપનો કેસરી ખેસ પહેરી લેવાનો અને મન ફાવે એવા મા બેટીઓ પર દુષ્કર્મ કરવાના, દારૂના ધંધા કરવાના, જમીનો પચાવી પાડવાની, બ્રિજો બનાવવાના, ચેકડેમો બનાવવાના, તૂટી જાય તો આ કાયમનું ચાલવાનું છે. અને આપણા ગૃહમંત્રી, મુખ્યમંત્રી એટલું જ રટણ કરશે કે આમાં તપાસ થશે, કોઈ પણ ચમરબંધીને છોડવામાં નહીં આવે, બસ વાર્તા પૂરી. પેપર ફૂટી ગયા ચોવીસ જેટલી પરીક્ષાઓના, કેટલા લોકો જેલમાં છે? એક પણ વ્યક્તિ જેલમાં નથી. કેમ? કેમ કે એ બધા ભાજપના હતા. એટલે આ તમામ લોકો ભાજપના પકડાય છે, એને બચાવવા માટે પડદા પાછળ પણ આ લોકો ધમપછાડા કરે છે, એમના મંત્રી તંત્રીઓ. એટલે આ એમને એવું છે કે જેટલું કરીશું એટલા લોકો તો મત આપે જ છે, ચૂંટણીઓ તો આપણે જ જીતીએ છીએ, એટલે ચાલુ રાખો એમ કરીને આજે તમામ ભાજપ પાર્ટી બુટલેગરો, ભૂમાફિયાઓ, ગોચર પચાવી પાડનારા લોકો પર જ ચાલતી હોય એવું અમને લાગે છે.
પણ ચૈતરભાઈ, અહીંયા સવાલ એ છે ને કે એ તો વ્યક્તિ વ્યક્તિ ઉપર ફરક હોય છે. તમારી સાથે રહેનાર કોઈ વ્યક્તિ ક્રાઇમ કરે તો એમાં પાર્ટી શું કરી શકે?
એમના પદાધિકારીઓ, માનો કે ડેડિયાપાડામાં અમારે અનાજ પકડાયું, એ ગરીબોનું અનાજ હતું, એમના મહામંત્રીએ કર્યું.
હમ
થોડા દિવસ પહેલાં વિકાસ આહિર કરીને જે સ્પ્લેન્ડર એમડી ડ્રગ્સના જે હતા, એ હિંમત કઈ રીતના કરે તમે વિચાર કરો. ભાજપના ખેસથી જ હિંમત કરે છે ને. જેટલા પકડાય છે ભાજપમાં છે, અમારી સરકાર છે, અમે કરીશું, જે કરશે, રોફ જમાવે પોલીસો પર, આ અધિકારીઓ પર ને, તો જ આ બધું થાય છે ને. જે લોકો ભાજપમાં રહીને ફોટા પાડીને આ બધું કરે છે, એટલે હિંમત એમને એમની સરકારના લોકો આપતા હોય છે, તો જ આટલું બધું. એમડી ડ્રગ્સ કંઈ નાની સૂની વાત થોડી છે. આટલો ગુજરાતમાં, ગાંધીના ગુજરાતમાં દારૂબંધી છે, બુટલેગરો કોણ છે? એ લોકો જ છે. દારૂ બંધ કેમ ના થાય? થઈ જાય. નથી કરવું આ લોકોએ, કેમ કે એમના હપ્તા લેવાના છે. પોલીસ હપ્તા લે, પોલીસ એ લોકો હપ્તા લે, એમના કમલોમાં સુધી હપ્તા જાય, એટલે કોઈ સંજોગોમાં દારૂબંધી નથી થવાની, એ ચાલવાની, કેમ કે એની દેન ભાજપના લોકો બુટલેગરમાં છે.
કારણ કે તમે તો ચૂંટણીમાં પણ આરોપ લગાવતા હતા કે કમલમ પણ આ જ પૈસાથી બને છે.
બેન, ચૂંટણીમાં લોકસભાના આગલા દિવસે એક આખો ટ્રક દારૂ વાલિયા તાલુકાના ભમાડિયામાં પકડ્યો અમે. એ આખો ટ્રક લઈને ત્યાં જમા કર્યો પોલીસ સ્ટેશને. પોલીસે એફઆઈઆર ફાડતી નહોતી. રાતે ત્રણ ચાર વાગે ગયા, આઈજીને કીધું કે નથી ફાડવાના, કે અમને ચોખવટ કરો. મયુર ચાવડા કરીને એસપી છે, એને કીધું, તો પણ આ લોકોએ જે પોલીસ ભાજપનો નેતા હતો પૂર્વ પ્રમુખ, એની નામે તો નહીં જ ફાડી, પેલા ડ્રાઈવરના નામે એફઆઈઆર ફાડીને બેસી ગયા. તમે હમણાં મેં પાંત્રીસ વિડીયો પોલીસને આપ્યા કે આ લોકો જોઈ લો, આ દારૂ નેતા, આ તમારા પોલીસ કર્મીઓ હપ્તા લે છે, એમાં શું કાર્યવાહી થઈ?
હમ
કંઈ નથી થયું. તો આ લોકો તમે એસઆઈટી, આ અગ્નિકાંડો થાય, હરણીકાંડ થાય, મોરબીકાંડ થાય, દુનિયાના કાંડો થશે, એસઆઈટી મૂકી દેશે, પણ નાના નાના બે ચાર લોકોને મૂકી દેશે અને બીજા હતા તેવા જ. હવે છોટાઉદેપુરને દાહોદમાં નકલી કચેરીઓ અમે બધાને લઈ ગયા, મીડિયાવાળાને લઈ ગયા, ભાઈ આ નકલી ઓફિસ છે, તમે બહાર પાડો, ત્યારે નકલી કચેરી પર કાર્યવાહી થઈને એમાં બી એક પણ નેતા અંદર છે કે બધા નાના નાના અધિકારીઓને અંદર પૂરી દીધા. હજુ તો જે કરાવવાવાળા નેતા છે તે ક્યાં છે? નકલી અધિકારીઓ, નકલી ટોલ નાકાઓ કોના છે? બધા એ જ લોકોના છે બેન. એટલે આ લોકોને તો એવું છે કે અમારી સત્તા, અમારી ભાજપ માય બાપ, જે કરે તે બધું કરવા દો, અધિકારીઓને કડક સૂચના, એટલે આવું બધું ચાલે છે. જે અધિકારીઓ નથી કંઈ એમના વશમાં આવતા, એમને ખોટી રીતે હેરાન કરવામાં આવે છે. દસ દિવસ પહેલાં દાહોદના ડીસીએફે પોતાની સર્વિસ રિવોલ્વરથી સુસાઇડ કરી લીધું.
હમ
એમના પરિવાર મળવા માટે આવ્યા, એમણે મને કીધું કે સાહેબ સો એકરની જમીન અહીંના નેતા નામે કરી માગતા હતા, અમારા સાહેબે ના પાડી, એટલે ગંભીર રીતે એમના પર બીજી બીજી રીતે હેરાનગતિ આવીને મરી ગયા. બીજા એક ભાઈ એમના નીચે ફોરેસ્ટર હતા, એ મરી ગયા. એમની નીચે એક બીજગાર્ડ બેન હતી, એણે દવા પીધી પણ બચી ગઈ. તો આટલું બધું દબાણ હું કરવા કરતા હશે ને? કૌભાંડો પુષ્કળ પ્રમાણમાં અમે બધી યાદીઓ લઈને બહાર પાડ્યા. પૈસા તમે ચૂકવેલા છો એનું સામાન ત્યાં નથી તો બી કોણ કાર્યવાહી કરે છે?
નથી કોઈ કરતું ને, એટલા માટે કહીએ છીએ કે ભાજપની દેનથી જ આ બધું ચાલે છે અને એનાથી જ આ કમલોમાં બધા ફાઇવ સ્ટાર હોટલની જેમ બની ગયા છે. ભાજપનું છે, પણ હવે અતિ થઈ ગયેલું છે. હવે લોકો ધીરે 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 એક જમાનો આવશે, ભાજપમાં છું એવું કહેશે ને એને દોડાવીને મારશે લોકો ને ખોચી લેશે બધું, આવું બધું પ્રોપર્ટી પ્રોપર્ટી બધું. એ જમાનો આવનારા પાંચ દસ વર્ષમાં આવવાનો જ છે.
અચ્છા, તમને એવું લાગે છે કે અધિકારીઓ પણ આમાં મળેલા છે કે પછી માત્ર નેતાઓ જ આ બધું કરી રહ્યા છે?
અધિકારીઓની એટલી તાકાત નથી કે અમારા ટ્રાઇબલ વિસ્તારોમાં આટલા કરોડોનો ભ્રષ્ટાચાર ખુદ કરે, પણ એમને નેતાઓની છત્રછાયા છે, અમે બેઠા છે ને તમે કરો, અમે સરકાર ચલાવીએ છીએ, એટલે આટલા બધા કૌભાંડો એ લોકો કરશે. એટલે આમાં એજન્સી, અધિકારીઓ અને નેતા બંને જવાબદાર છે.
અને જે રીતે આ બધા જ કૌભાંડો થઈ રહ્યા છે, કારણ કે હમણાં જસદણનો એક મામલો સામે આવ્યો જેમાં કન્યા છાત્રાલયની અંદર જે દીકરી છે ભણી રહી છે, અભ્યાસ કરતી હતી, એ દીકરીએ એફઆઈઆર કરાવી છે અને એમાં પણ ભાજપના નેતાનું નામ ખુલ્યું છે. હજી સુધી નેતા પકડાયા નથી, એફઆઈઆર થઈ લગભગ બોતેર કલાકથી વધારેનો સમય વીતી ચૂક્યો છે.
બેને એફઆઈઆર તો આ લોકો કરવાના જ નહોતા, એ લોકો કરતા જ નહોતા, પણ બધું પોલિટિકલી પ્રેશર આવ્યું, કોંગ્રેસ આમ આદમી પાર્ટીના આગેવાનો સાથે ગયા ત્યારે આજે એફઆઈઆર થયેલી છે. એટલે આવા તો એવા ગુજરાતના કેટલાઓ બનાવો રોજબરોજના બને છે, તો એ તમામ બનાવોમાં આ લોકો પોતાના લોકોને છાવરતા જ હોય છે. તો ગુજરાતમાં અરાજકતા જેવું છે આખી સિસ્ટમ, જે પોલીસ વિભાગ, આ પત્રકાર, મીડિયાથી માંડીને બધા લોકો પર આમનો કંટ્રોલ છે ને એ લોકો ધારે તે પ્રમાણે જ આખું કરાવી રહેલા છે. એટલા માટે જ આવનારા દિવસો દૂર નથી, લોકો સંવાદ કરવા પણ ઉતરશે, સંવાદમાં નહીં માનશે આ લોકો તો લોકો રોડ પર ઉતરશે અને બધા જ પ્રકારના આંદોલન બધું જ થશે. આજે બેરોજગારોની હાલત તમે વિચારી હશે, અમારે ત્યાં પાંચ જગ્યાઓ અમુક વર્ષના અનુભવી, અમુક લાયકાત ધરાવતા લોકોની ભરતી હતી પાંચ જગ્યાએ. હજારો યુવાનો મને નોકરી મળશે એમ કરીને પહોંચી ગયા અને અફરાતફરી મચી ગઈ.
હમ
ને આ લોકો ગુજરાત મોડલ ગુજરાત મોડલ આખા દેશમાં રજૂ કરે છે, તો જે વાસ્તવિકતા છે તે કેમ સ્વીકારતા નથી? એટલે લોકો કંટાળેલા છે આ લોકોથી.
અચ્છા, ગુજરાત મોડલને લઈને તમે શું કહો છો? આટલા વર્ષ તમે સિસ્ટમમાં આવી ગયા છો, બે હજાર બાવીસથી ધારાસભ્ય છો, ચોવીસ ચાલી રહ્યું છે, આ આ ગુજરાત મોડલને લઈને તમે શું કહી રહ્યા છો?
આજે તો ભાજપ સરકાર અમૃતકાળ મનાવી રહી છે, મનાવવો જોઈએ લોકોએ, જે બી ઉત્સવો મનાવવા હોય અમને તો કોઈ વાંધો નથી, પણ આ અમૃતકાળમાં અમારા જે આખા વિસ્તારો છે એમાં માસ્તરો નથી, શાળાઓ નથી, ડૉક્ટરો નથી, સાધનો નથી, તો શેનો અમૃતકાળ આજે મનાવે છે સરકાર? જે વરવી વાસ્તવિકતા છે. ગયા વર્ષે તમને યાદ હોય તો ડૉક્ટર ધવલ પટેલ ભૂસ્તર સચિવ ત્યાં આવીને એમણે લખિતમાં કીધું કે ભાઈ આ રીતની પરિસ્થિતિ છે, ને સરકાર ખૂબ સારી રીતે વાકેફ છે કે આ વિસ્તારોની શું પરિસ્થિતિ છે, યુવા બેરોજગારોની શું પરિસ્થિતિ છે, ટેટ ટાટ પાસ ઉમેદવારોની શું પરિસ્થિતિ છે, કરાર આધારિત કર્મચારીઓની શું પરિસ્થિતિ, બધું સરકાર જાણે છે.
હમ
પણ એમના પર તમને કીધું ને બે ચાર ટકા લોકોનું હુકમ છે, એ લોકો આદેશના પાલનો કરે છે, એટલા માટે આ લોકો કંઈ જ નથી કરી શકતા. એટલે જે ગુજરાત મોડલ પૂરા દેશમાં મૂકે છે એ આખું અલગ છે અને જે વરવી વાસ્તવિકતા છે આખું અલગ છે. એટલે આવનારા દિવસોમાં ગુજરાતમાંથી જ જે મોડલની વાત કરે છે તો કેટલા બધા આપણે હમણાં બ્રિજો આખા તૂટી જાય, નગરપાલિકાઓ એમની છે ત્યાં પહેલા વરસાદમાં જળબંબાકાર થઈ જાય, તો કેટલી બધી ગંભીર પરિસ્થિતિ આજે આખા ગુજરાતમાં છે. એટલે કોઈ ગુજરાત મોડલ નથી, માત્ર ને માત્ર આમનું કહેવા પૂરતુંનું મોડલ છે, વરવી વાસ્તવિકતા તો કંઈક અલગ જ છે.
હા બિલકુલ. ચૈતરભાઈ, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર. તો આપ શું વિચારો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
જી ધન્યવાદ.